હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો આપણે આવી ગયા સવાર સવારમાં વાળીએ ને અત્યારે ટાઈમ થયો છે સવારના સાડા સાત, પણ તડકો એટલો નીકળ્યો છે ને કે એમ લાગે દસ થઈ ગયા છે કા
વરાપ દીધી વરાપ.
એવી વરાપ દીધી છે. ચોમાહું છે પણ તોય તડકો સારો નીકળ્યો છે, પણ તડકાની જરૂર છે, નકરો વરસાદે નકામો આવ. ને Devansh પપ્પા કરે છે રોપ હરખો.
આપણે છે ને અત્યારમાં રોપ લઈવા છીએ, એટલે વરસાદ આવે એવું હજી લાગતું નથી અત્યારમાં. એટલે બપોર પછી આદર થાય ને એટલે સોંપી દેવું, આમાં ખાલા ખાલા પડ્યા હોય ને, કારણ કે આપણે રોપ થઈ રહ્યો હોય થોડો ખમુકનો ઘઈટો વધવાને બદલે.
હમ વર્ષો વર્ષ એમ કરતા મારે રોપ કોઈ દી ઘટે નહીં, એટલે હવે હવે એમ નહીં કહી શકો ઘટે નહીં.
હા, એટલે રોપ અત્યારમાં પાણી
એમાં થોડીક ધૂળ નાખ દઈ તો તગારું એક આમ આ બાજુ.
ના એટલો બધો આપણે કઈ રાખવો નથી જાજો, ખાલી ઘડીક જ બે કલાક રાખવાની વાત છે.
હમ
એટલે થળિયામાં ધૂળ હોય ને અહીંયા પાણી અડી જાય ને તો લંઘાય નહીં.
હા, અને આ તડકો બહુ પડે છે, રોપ રોપીને તોય લાગે નહીં અત્યારે તો.
હા,
તડકો બપોરનો પડે એટલે લંકાઈ જાય.
લંઘાઈ જાય, કારણ કે એટલી ગરમી જ એટલી પડે.
પાછો પાંચ છ વાગે સોંપી તો પાછો રાતનો ઓજ મૂકે એટલે પાછો તો લાગી જાય.
હા, બપોર વૈશાનો જે ગાળો કાયદેસર તો હે ને રોપ સોંપવાનો સમય પાંચ વાગ્યા પછીનો જ છે, પણ આ તો હામટું હોય એટલે આપણે પોગી ન હકીને એટલે વેલો સોંપી દેતા હોય.
એટલે
બાકી પાંચ વાગ્યા પછી જે રોપ સોંપી બે વીઘાની વાવવાનું હોય મરસી વીઘો બે વીઘાની, અને પાંચ વાગ્યા પછી સોંપો ને એટલે એ પાંચ છ દી લગી તો લંઘાય જ, પણ એ બીક ન રહે કે આ વહી જાય એમ, સોટી જ જાય હોય હટક. એક રાત એને માથે ભેજ આવી જાય ને એટલે લાગી જ જાય એમ.
એ વાત હશે.
આપણે જે નૈનાના મોટા બાપુ ગુજરી ગયા એનું આપણે આજ ક્રિયા બધી કાલ પતી ગઈ અને ભગવાન એના આત્માને શાંતિ દે એવી પ્રાર્થના, કારણ કે એક દી જાવું તો બધાયને હે.
હા, એ તો પાકું છે, વેલા કે મોડું,
હા, પણ વહેલા મોડું, કોઈને પચીસ વર્ષે, કોઈને પચાસ કે કોઈને સિત્તેર વર્ષે, એટલે એટલું આપણે દુઃખ હોય પણ એમાં કોઈનું હાલે નહીં.
પણ જેટલું મારું કરી એટલું બધાને દુઃખ હોય.
હા,
બીજા જો જેને કોઈ કઈ થતા હોય એને કઈ ખબર નહીં, પણ મને થતું હોય મારા મોટા બાપુજી છે એટલે એટલું વધુ દુઃખ હોય.
એટલે આપણા જે હોય એ વહી જાય તો આપણે વધારે દુઃખ હોય, પણ એ તો કુદરતનો નિયમ છે, જૈનમાં એ મરવાનો જ છે, એટલે એ નિયમ આપણે સ્વીકારવો પડે. ને હવે આપણે આપણા જે વિડીયો છે એ રાબેતા મુજબ આજથી ચાલુ થઈ જાય, કારણ કે હવે આપણે જે કામકાજ કરતા હોય એ હવે તો રેગ્યુલર કામ વરસાદ વહી જાય એટલે કામે વરગવું જો આજ તો આમ તો વહી ગયો હે અને આવી જાય તે વાંધો નહીં.
ના, વરસાદ તો આવશે જ, મોરાકાત છે ને.
એટલે હવે છોકરીઓના મોરા થાય.
જો વરસાદ આવે ને તોય આપણે તો કામ થોડું થોડું ચાલુ જ હોય, કોઈ દવા છાંટવી, કોઈ મુંડાની દવા છાંટવી.
હા
મેન પ્રશ્ન તો અત્યારે હવે આવી ગયો આવશે મુંડાનો, કારણ કે જે આપણે હરગવો હોય, લીમડા હોય, એમાં જે પાન ખાધા હોય ને એ જીવડા જે હોય એ હવે એને ઈંડા મૂકી દીધા હોય કમ્પ્લીટ.
હમ હમ
એટલે અઠવાડિયા દસ દીમાં એ ઝીણા ઝીણા મુંડા જીવાત થઈને કમ્પ્લીટ થઈ ગઈ. એટલે હવે મગફળીમાં ને મરચીમાં ની મુંડા કાપવાનું કામ ચાલુ કરી દે. એટલે આપણે મરચીમાં હે તો ઇમિડા ક્લોરીપાઇડ ને ફિપ્રોનિલ એના માટે બેસ્ટમાં બેસ્ટ દવા છે. એટલે ચાલુ વરસાદ હોય અથવા ટપક પદ્ધતિ હોય તો તો તમે ટપકમાં ચડાવી દો તો હાલે, અથવા વરસાદ ઝીણો ઝીણો ચાલુ હોય અને ચાલુ વરસાદે જો આપણે એ થળીએ થળીએ પાણી અડાડી દઈ નોઝલ ખોલીને તો એકદમ બેસ્ટમાં બેસ્ટ એમ વહી જ જાય મુંડા.
હમ અને અત્યારે
અને હોય તો આવે નહીં, એમાં ખાય તો એ મરી જાય એમ.
અને અત્યારે મેઇન પ્રશ્ન છે અમારે જમનાનો. એટલે તો હું ભાખર રોકાણી ને એક જ રાત ગયા પાણી ઢોળમાં આપણે, અને તોય અત્યારે આવી કાલ હાંજે દોવા નથી દીધું ને અત્યારે દોવાનો પ્રશ્ન છે.
હા
હવે નહીં દે તો દૂધ વગર ના થાવ.
હા, ગાય ઢોરનું એવું વસ્તુ છે કે બે દે નો દોવો એટલે એ તમારા હાથમાંથી દુજાણું વહી જાય, અને એ હાટું જ માણસ દુજાણા નથી રાખતા એમ.
હા નથી રાખતા, એનો પ્રશ્ન એ છે. પણ આપણે જો આ ગંગા વ્યાય ને એટલે હું તમને અત્યારથી કહી દઉં છું ગોવાર રાખો છે એક ટાઈમ દોવા, કારણ કે આ ક્યાંય જાવું આવવું તો ઠીક, આપણે ફરજિયાત હોય ત્યાં જવું પડે, પણ આ દોવા ન દે એ વહમો આવી.
હા હા,
તોય જો હું એમ કહું દોવા નથી દીધું એની ઉપાધિ નથી, એમ નથી કહેતી કે સારું નથી દોવા દીધું થાય તમ કરવા જવાય, પણ અહીંયા દૂધ લેવું પડે ને એ પ્રશ્ન થાય.
ના ના એ તો હા
હવે ટ્રાય માર લઈ હજી એકવાર.
હા બસ
બસ જમના
નહીં દોવા દે.
દેહે દોવું નહીં
ને આનું બીકઈ લાગે, કારણ કે આનું પાટું વહમું. ભાઈ હું પાટું ન મારે, ગાયું પાટું મારે ને તો છોડી નાખે.
દેહે તો દોઈ લે, હાંજે નથી દીધું.
હા, અને ઝાડવું એકદમ વરસાદનું જ આમ નમી ગયું હવે.
લઈ
બે તો ખરી દવા
ખંજોરજો, ખંજોરવા એમ હાથી ઉડાડે.
નહીં મૂકી દે. હાલો આપણે જમના ગઈ, હવે દોવાની નથી થતી અને હવે એ દે નહીં. હવે બાને ફોન કરી દે કે પેલા દૂધ લઈ આવો,
જે મરચીનો રોપ હતો એ જગ્યા આપણી
બીડ થઈ ગયું છે,
આમ તો વીડી કઈ તો કહેવાય, કારણ કે જમાવટ લઈ ગઈ ખડ એકદમ. અને જમાવટ લઈ ગયું એનું કારણ છે કે આપણે જે રોપ હતો થોડોક એ સોંપવા હાટું રાખ્યો હતો, અને એ રાખી એટલે પછી ખડ એકદમ તો મોટું જ થાય. આ જોતું ન હોય, જે ન જોતી વસ્તુ એકદમ વધે. એટલે હવે આને આપણે સે કાર્યું ખાર્યું. એટલે અત્યારે તો વરસાદી વાતાવરણ છે એટલે આ એકદમ હાથીમાં હુકાય નહીં, નકર તો આપણે એને મોર પગા કાકી નાખી. પણ અત્યારે આને આપણે મારી દીધી ટરગાસ ઉપર, ટરગાસ ઉપર મારી દીધી છે એટલે બધું બળી જાય.
એ બધું ખબર ભરી જાય.
ગોળ પાંદવાળું છે જ નહીં, કોક કોક હશે તે પછી આપણે નીંદી લેવું, નકર તો આપણે જે ગ્લાયફોસ આવે ધોકડની એ મારી દઈ તો બધું વહી જાય. પણ એ આપણે જમીનને એકદમ નુકસાન કરે અને ટરગાસ ઉપર નુકસાન તો કરે જ, પણ ઓછી કરે એમ.
વાવશું હું?
હવે આ જમીન તો આપણી છે એક વીઘો એક જેટલી, કારણ કે ઉપર વાવેતર કર્યું અને એની હેઠળની ભાગ પડ્યો છે. એટલે આમાં વાવેતર તો હવે આપણે અમુક માણસોની સલાહ લેવું કે પાક વાવી તો એમાં પૈસા મળે અને પૈસા હાટું જ મહેનત કરે છે બધાય.
ટૂંક ટૂંક સમયમાં પાછા.
હા, એટલે બે મહિના દોઢ મહિનામાં પૈસા કેમાં મળે? પેલા તો આપણો ગણતરી તો એવી છે કે કદાચ ને જો ધાણા ભાજી થાય તો વધારે સારું, કારણ કે ધાણા ભાજીનો ભાવ સારો જ રહે છે.
હમ
અને થોડોક વધારે વરસાદ કેવું થાય તો બરવાની બીક રહે.
બરવાની બીકરી એટલે ન હોય.
પણ હવે જોઈ હું વાવી, કારણ કે
અને આમાં નકર મરચી આપણે વેસાતો રોપે ગામમાં મળે જ છે ને લઈને વાવી દે. તો પ્રશ્ન એ થાય છે કે વીસ વીઘાની મરચી થઈ જાય ને એટલે આ એક વીઘો બાદ થઈ જાય એટલે ઓગણીસ ની થઈ જાય. અને તો મરચા હું કહું છું ક્યાં કીધું બધી મરચી વાવી દો. ને કપાસ તો સારો હોય આપણે તો કઈ ઈ પાડીને કઈ ન્યાય એમાં થૂકવાનું ન કરે, સારો હોય.
એટલે એટલે મરચી હુકવા હાટું સ્પેશિયલ આવડું આ જમીન એટલે આપણે રાખવી જોઈએ.
હા રાખી દેવાની.
એટલે આ બાજુ મરચી છે, આમ છે, ઉપર છે, એ બધી મરચી આમાં હુકવવામાં કાયમ આવી જાય જગ્યા. અને બે પાંચ માણાની સલાહ લઈને વાવેતર કરી તો વધારે અનુકૂળ રહે.
હા
બાકી આપણે એમ કહી કે હું કહું ને આજ વાવવું છે ને આજ થઈ જાય, એ વસ્તુ ખોટી. કોઈ એમ કહેતા ખેતી હેલી છે અને એમાં ગમે હાલે તો એ તો એ વસ્તુ ખોટી છે.
અનુભવ જોઈએ આમાં.
આમાં સો વર્ષનો અનુભવ ટૂંકો પડે. આપણે તો કાંઈ અનુભવ કહેવાય જ નહીં, પણ સલાહ લઈને તો વધારે સારું એમ.
હા
બાકી અણ સલાહે વાવી દઈને તો એ થાય નહીં.
હા
અને પછી એમ કે આપણે ક્યાં અહીંયા વેસાતું લીધું હતું, ઘરનું હતું ને, પણ એ ઘરનું હતું ને ગયું. બાકી એમાં તમે કઈ પૈસા બે પૈસા મળે નહીં,
કમો હું તો એમ કહું ડુંગળી વાવી જો, પણ તો ડુંગળી વાવી દે તો મરચા થાય ને ત્યાં ડુંગળી નીકળે નહીં.
નીકળે નહીં.
તો આપણે પ્રશ્ન તો મરચા શું કરવાનો જ છે, એટલે ઈ વાંધો આવે. નકર ડુંગળી તો વાવવાની મારું મન. વીડિયો બીજું કઈ
જે આપણી મરચી જે સોંપી એ એકદમ કમ્પ્લીટ સોટી ગઈ છે.
આ પાંડી ને આવી ગયા જો અહીંયા
જે આ બધા હવે નવા પાન મીંડા ફૂટવા, બધે આ બધી એકદમ કોણી ફૂટવા માંડી છે. અને મેન પ્રશ્ન તો કે એનો જે આ દાંડલો હોય ને કડક થઈ જાય, અને કડક થવાનો પ્રશ્ન કે બે ચાર દી વરસાદ વરસે એટલે નવા મૂરિયા મૂકે અને વિકાસ થાય એટલે દાંડલો એકદમ કડક થઈ જાય, નકર ઢીલી હોય તમારી. અને મરચીનો રોપ છે ને ખરેખર તો માપનો હોય ને, ઝીણો ઝીણો એ જેવું વાવેતર થાય ને એવા મરચાંનું ઉતારો ને બધું થાય ને એ મોટા રોપમાં નથી થતું. અને મેન પ્રશ્ન તો હાથીનો આવે છે કે તમે હાથી હાકીને થાકી જાઓ. મોટી મરચી હોય ને એટલે આમ નમી જાય, કે આ બાજુ નમી જાય, કે આમ બૈવડી વરી જાય, પારા બાંધવામાં તકલીફ પડે. અને આ એકદમ સીધે સીધી જ હાલે.
આમનામ જ રહે સરસ. આપણે પોરે આવડો આવડો જ હતો જો ને રોપ.
અને આમાં હા પોર આ આવડો જ હતો, આમાં સરેરાશ હોય કે નાનો મોટો નાનો મોટો એવો હોય, પણ આમાં છે ને નાનો રોપમાં આ સાઈડમાંથી ફૂટ એકદમ થાય, એટલે એની જે પેટા ડાયડી હોય એ વધારે નીકળે, એટલે તમારું ઉત્પાદન એમ વધી જાય. મોટો રોપ હોય ને એનું ઉપલું ફૂમકું જ વધે આમ આગળ, સાઈડમાંથી ઓછો ફૂટે, એટલે મોટા રોપમાં એટલી નુકસાની વધારે દેખાય.
પછી ખેડૂત જેવડો રોપ હોય એવડો વાવવાનો જ હોય. આ તો અમાર નાનો છે એટલે સારો ફાયદો.
ના ના એ તો વાવવાનો જ હોય, પણ મોટો હોય ને તો બને ત્યાં લગી ઉપર વાઢીને વાવે ને તો વધારે સારું, નકર નમી જાય.
હા હા તો
અને ઉપર ફૂમકું હોય ને એ મહિનો દી પછી મરચાં આવી જાય પરબર, દસ પંદર આઠ દસ આઠ દસ મરચાં આવે ને એટલે તમારે આમ હાલક ડોલક થયા રાખે. અને આમ સાઈડમાંથી ફૂટ કરે એટલે તમારો છોડવો એકદમ ઘેઘૂર થાય. પણ સોંપો ને ત્યારે તમને થોડાક દી બીક લાગે, હા કે આ કે આ મરચી થાહે નહીં થાય, થાહે નહીં થાય, પણ એ તો તમને ખબર હોય કે થાહે તો વવાય.
ગમે નહીં એવી અત્યારે અત્યારે એવી જ થઈ એવું જ લાગે. આ ફૂટવા માંડી જો સરસ ને
બધી બધી કમ્પ્લીટ ફૂટી જાય. આ બધા છોડવા નાના જ છે જ્યાં એ બધા.
મરસી અસલ લાગી ગઈ છે ને ફૂટી ગઈ છે. અને હવે આપણે હમણાં કે
હવે આ મુંડાનો જ પ્રશ્ન છે, મુંડાનો આવશે હોય સો ટકા, એટલે એની આગતરી આપણે તૈયારી કરવી જ પડશે.
એમ તો આપણે આમાં પાયો જ તો પણ જ્યાં વરસાદ ચાલુ હતો અને એમાં નથી પાવાનો, એમાં જ પાવાનો છે ને
હા એ નહીં નહીં જો યાદ કરાવ્યું, આપણે જે મરચી સોંપી જે આપણે પચાસ ગ્રામ પચાસ ગ્રામ ઇમિડા ક્લોરીપાઇડ અને ફિપ્રોનિલ લઈને એક પંપમાં પચાસ એમએલ નાખીને એના થળિયા આપણે પલાળતા ગયા હતા. એટલે થળિયા પલળી જાય ને તો મુંડો તમારો આવે નહીં. પણ એ આપણે અડધે લગી જ બન્યું, કારણ કે અડધે પોઈગા તો આપણે વરસાદ ચાલુ થઈ ગયો હતો, એટલે અહીંયા આપણી દવા પલાયરી નથી થળિયા, એટલે અહીંયા પલાયરા નથી. એટલે લગભગ આપણે ચારક ચાર પાંચ વીઘામાં એવો પ્રશ્ન રહે કે એ આપણે દવા અત્યારે પાવી જોઈએ. અને એ કેવી રીતે કે વરસાદ ચાલુ હોય ને ત્યાં કે અત્યારે પાવ અને કદાચ તમારો બપોરે વરસાદ આવી જાય તો ન વાંધો આવે, પણ એની વાત બે ત્રણ દી કોરા વહી જાય ને તોય દવા લાગે નહીં.
અત્યારે તો ન.
આપણે હતા વાડીએ આ ફોન આવ્યો ઘરેથી કે ઘરે મહેમાન આવ્યા, એટલે અમને તો ખબર નથી કોણ આવ્યું એમ. તો અહીંયા આવ્યા હતા ધીરુભાઈ જોશી, કારણ કે હવે એને કેરીની સિઝન વહી ગઈ એટલે હવે થઈ ગયા નવરા.
અને ગમે ત્યારે સરપ્રાઈઝ દે, એટલે આખું ઘર આવવા નહીં તો મને કોઈ ખબર નથી. અચાનક આ ભાભીએ ડેલો ખોલ્યો ને તાલે મેં કીધું મહેમાન ક્યાંથી, અમને ખબર.
ઓચિંતા ના આવ્યા, કીધા વિના ના એમ.
એ સારું કેવાય ને, એનો આનંદ અલગ હોય. કોઈ એવું પાછા આપણા Devansh તો ધીરુભાઈ ને બધી વાતે ઘરે આવે એટલે.
હા, Devansh ધીરુભાઈ ને દોસ્તી સારી જામે છે.
હા
અને ભાઈ ના બાલ કટિંગ કરવા હે.
હા, જો ને કેવા બાલ કર્યા કા. અને બાલ કરાવવા એટલે તોફાન તારી, એને તો બે જણા પકડે ને તઈ બાલ કરાવવા દે.
હાલો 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 કે હાલો બાલ કપી હાલો.
હાલો લ્યો. અને મહેમાન ને આપણે આવીને સીધા કામે વરગાર દીધા. કા બાન બે ગુવાર વીણે છે ને હવે આપણે ગુવાર બટેકાનું શાક બનાવવું છે.
આપણે ધીરુભાઈ જોશી ની તો આવ્યા હતા અને એ હજી છે ઘરે જ આપણે, કારણ કે આપણે હતું ધોરાજી વ્યવહારિક કામ એટલે અહીંયા જવું પડે એમ હતું. અત્યારે આપણે આપણા ભાઈ પરમ મિત્ર શ્રી જયુભા એમને કીધું હાલો ધોરાજી જાતા આવી, અને ધોરાજી આપણું કામ પતી ગયું અને કામ પતાવીને આપણે નીકળ્યા પાછા બૈડિયા જવા. કારણ કે ધીરુભાઈ હમણાં ફોન કર્યો ને તો ધીરુભાઈ કે હું ગયો નથી, અહીંયા ઘરે જ છું હજી, કે તમે આવો પછી ચા પાણી પીને પછી નીકળી. એટલે હમણાં લગભગ આપને જયુભા અડધી કલાકમાં તો ભોગાઈ દે કે હવે કેટલી વાર લાગશે?
બસ વધી અડધી કલાક.
અડધી કલાક નહીં પણ લગભગ વીસ મિનિટ જ થાય મને તેવું લાગે. અને રોડ સારો એટલે કઈ વાંધો હે નહીં જવામાં. ને ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયો હે, એટલે લગભગ આપણા ગામમાં તો કદાચ વધારે વરસાદ હશે એવું લાગે હે. જો આપણે પોગી ગયા છે ચિત્રાવળ અને વરસાદ કે મારું કામ. હવે બૈડિયા જાય પછી ખબર પડે કે અહીંયા આપણે ગામમાં જઈ શકશું કે નહીં જઈ શકીએ, કારણ કે અહીંયા તો અનરાધાર દાબે છે. ધોમ જો પાણી જઈ નદીઓમાં બધે, ને અહીંયા જો આમ કઈ કાચમાં દેખાતું નથી એવો વરસાદ વરસે. લઈ લઈ જાલી જાલીને ગયા, કઈ દેખાતું નતું. બૈડિયા લગભગ મુકે જ બોલાવતો હોય છે. લગભગ આપણે નદી આવશે તો અમે કાંઠે ઊભું રહેવું જો કલાક બે કલાક
નદી આવી જાય. આપણી વાડીએ રહી જાય.
થાય ને આમાં તો. હવે તો આપણે ધીરુભાઈ લગભગ એમને રહી જાય રહી જાય જોઈ લે વરસે બહુ છે વરસાદ હો ભાઈ. જો કે આમ તો અમારે વરસાદ જોતોય નથી, કારણ કે કાલનો દી વરાપ દીધી ને પરમ દી ઓલે દી સોળ ને પંદર ને સોળ બે દી બહુ વરસાદ વર્યો. સત્તર તારીખે વિહામો હતો ને અત્યારે પાછો જાલી જાલીને દે જોઈ લે
હમણાં નદી
નદીઓ ધોમ જાય જો.
ઓહો, આવી ગઈ નદી, આવી ગઈ, આવી ગઈ.
નદી આવી ગઈ છે.
અત્યારે ટાઈમ થયો છે પોણા છ અને આપણે લાઈટ કપાઈ ગઈ છે પાંચ વાગ્યાની. તો લાઈટ કપાઈ ગઈ એટલે આપણો દેવાંશ ઉઠી ગયો, ઓટોમેટિક સિસ્ટમ થઈ જાય બંધ, એટલે સીધો જ ઉઠી જાય, કઈ વાર લાગે જ નહીં.
હા,
અને દેવાંશી પપ્પા ગયા તા ધોરાજી, એટલે આપણે અહીંયા તો વરસાદ ચાલુ થઈ જ ગયો ધીમો ધીમો, પણ એના પપ્પાને પૂછે કે ત્યાં કેવો વરસાદ વરસાદ આવ્યા.
જો અહીંયા ધોરાજી તો હે ને હરવા હરવા સાટા ચાલુ હતા. પછી ચિત્રાવળની ઓલી બાજુ એવો વરસાદ પડ્યો કે કઈ ઘટે જ નહીં, ખેતરમાં પાણી ન હમાય એવો વરસાદ પડ્યો. અને પછી ચિત્રાવળથી આ બાજુ નહોતો ને પાછો બૈડિયા પોઈ ગયા ને ત્યાં બૈડિયા એવો જ વરસાદ ચાલુ છે. કારણ કે બૈડિયાના આ સીમમાં આપણે આવ્યા ને ગામથી નજીક, તો અહીંયા પાણી ક્યાંય હમાતા નહોતા. એટલે અમને તેમ બીક હતી કે લગભગ પાદર ઊભું રહેવું જોહે, પણ વાંધો ન આવ્યો, હજી પાણી ક્યાંય પાદર આવ્યું નહોતું ને તો આપણે નીકળી ગયા ને હવે કદાચ આવી ગયું હશે.
હા હા
અહીંયા વરસાદ હવે સારો આવી ગયો. અને હવે એક ચા પાણી પાઈ ગયો હારા મહિલા, કડક મીઠી, એટલે કઈ વાંધો નહીં આવે.
હા હા એ તો વરસાદ જો વીજળી થાય. આ આપણો લેમ્પ છે કે લાઈટ વહી જાય પછી ચાલુ થાય, ચાર્જિંગ વાળો છે.
ચાર્જિંગ વાળો લેપ હે,
એટલે જો પંખો બંધ છે, લાઈટ ચાલુ છે, એટલે અમારે દેવાંશને અંધારું ન પડે. અને આપણે પંખો લીધો છે, પંપ ઉપર હાલે, પણ આગળના વિડીયોમાં બતાવશું ક્યારે.
એ આઠ આઠ કલાક હાલે, એમાં કઈ ન જવું પડે. પંપમાં તમે ચાર્જિંગ કરવાનું અહીંયા પિન ભરાવી દો ને એટલે ચાલુ જ રહે.
હા હા, પણ એ રાતના જરૂર પડશે ચાલુ કરવો પડશે, લાઈટ નહીં આવે, પણ માતાજીની દયા આવી જાય તો હારું.
હા,
અને વરસાદ આપણે ચાલુ જ છે જો ધીમો ધીમો એવો સરસ. વારું છે. પૂર જોવા જવું છે? હે
કોણ લઈ જાય પૂર જોવા?
પપ્પા.
પપ્પા લઈ જાય. પછી અહીંયા એમને અહીંયા જવાય, પૂરમાં જવાય?
પવાદા નો લઈ જાય
ન જવાય ને તો પછી કે જોવા જવાય? જોવા જવાય ખાલી, અંદર નવાય નહીં ને, નવાય નહીં અંદર.
તો જોવા જાજો, હમણાં આવી જાય એટલે આપણે જવું જ છે.
કા એ તો મજા આવી કે ટાઢું થઈ ગયું ને. તાર નાવું હોય વરસાદમાં? નાવું હોય? નાવું છે, ન નવાય એમાં.
હા,
હા, કાલ નાહવું આપણે.
ધીરુ અદાની ક્યાં? ધીરુ અદાની
પેલા ધીરવદા ક્યાં વહી ગયા કે શું કર્યું ધીરવદા? લે હાલે.
અમારા દેવાંશભાઈ ને દેવાંશી પપ્પા ને નથી એટલું ધીરુભાઈ ને દેવાંશ ને જો રોવે વઈ ગયા.
હે ના ના, હા હા, આને જવું હે. એ વાં ગયા હે ને વાડીએ ગંગાને પાવા ગયા ને, પછી જાજે ગંગાને પાઈને આવે ને પછી હો.
હા,
પવન ને વરસાદ એક ધારો ચાલી ચાલી મહિનો દેવા હું કરે. હા, પવન ના આવે ને એમાં નુકસાન થાય, એટલે આ નહીં હારું, એમનો વરસે ને એ હારો.
હા હા ભાઈ, વાવાઝોડું. જો અત્યારે આપણે ચાલુ વરસાદ આવી ગયા પૂર જોવા, અને પૂર તો જોયા જેવું છે, કારણ કે હજી તો અડધી કલાક પોણી કલાક જ થઈ છે અને ત્યાં પાણી એટલું આવી ગયું છે કે એની કોઈ સીમા જ નથી એમ.
હજી તો વધે જ છે પાણી, હજી અડધું પૂર નથી આવ્યું ત્યાં આપણે આવી જ ગયા.
અને વરસાદ એટલો પડે છે કે એની કોઈ સીમા જ નથી. થોડોક રહ્યો તો આપણે એમ થયું પૂર જોઈ આવી, પણ અહીંયા અહીંયા પૂર જોવા આવીને તો એ બીક લાગે એવી ભાઈ પરિસ્થિતિ છે, ભયંકર પરિસ્થિતિનું સર્જન થયું છે.
જોઈ આવ્યો, પણ અંધારું થઈ જાય કીધું દિવસ જ. ચોમાસું બેઠું ત્યારનો આવો વરસાદ આ પહેલી વાર આવ્યો, આટલો આટલી મિનિટમાં.
હા, વરસાદ આપણે ગામમાં લગભગ વીસ ઇંચ પડી ગયો છે, પણ આજ જે વરસાદ પડ્યો ને આ તો પેલી ફળે પડ્યો. આવો વરસાદ તો હોય જ નહીં, અને આવો વરસાદ વરસ હોય ન જોઈએ. ભગવાનને કઈ થોડોક ઓછો દેજો. અને
આમાં તો હે ને શેતાન મારા પોરે એવી પરિસ્થિતિ છે, પણ થોડોક ધીમો પડ્યો છે એટલું વાંધો નથી. આમ લઈ લો.
જો આપણે પાણી એકદમ આવી ગયું હવે, અને પાણી વધવામાં જ છે, કારણ કે પાણી તો હા હવે હવે જ આવ્યું પાણી.
વરસાદ જ ચાલુ છે તો પાણી ક્યાંથી ઘટવામાં હોય?
આપણે આવ્યા ને પાણી વહી ગયું એવું થયું. હજી તો આ પાણી આ રોડ માથે ફૂટ ફૂટ બબે ફૂટ આવી જાય એટલું એવું છે આજ તો પરિસ્થિતિ. તો કામ તો રોડ માથે તો આવી જ જાય છે.
આખો રોડ ભરાઈ ગયો, થોડીક વાર છે.
હા, જઈ લે,
આમથી જો પાણી આવે ઓલા રોડે, આમ
આ એક રસ્તાનું એટલું આવે છે હજી.
આપણી વાડી બાજુથી તો બહુ આવતું હોય.
હવે જ આ વધશે પાણી આવી જાય ને, એની સીમા આવી છે ને મર્યાદા, એ મર્યાદા તૂટી જાય નદીની.
પાટલામાં તો પાણી ચડતું જ જાય.
હા.
આપણે આવ્યા ને ત્યાં નહોતું, અત્યારે વધતું જાય.